નમસ્કાર સાધક દર્શકો, હું છું ઉર્જા, આદ્ય પરમ સદગુરુ સ્વામી શિવાનંદ દાદાજીની શિષ્યા. આપ સર્વેને મારા જય શ્રી સ્વામી શિવાનંદ દાદાજી કી. મિત્રો, આજે એ જે વાતની આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ તેની શરૂઆત કરતા પહેલા ગુરુદેવના ચરણોમાં અનંત કોટી કોટી સાષ્ટાંગ દંડવત પ્રણામ સાથે ગુરુર બ્રહ્માથી શરૂઆત કરીશું. હરિ ઓમ. ગુરુર બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી આદ્ય પરમ સદ્ગુરુવે નમઃ. આદ્ય પરમ સદ્ગુરુવે નમઃ. આદ્ય પરમ સદ્ગુરુવે નમઃ. જય શ્રી દાદાજી. મિત્રો, પરમાત્માએ આજે ચરાચર જગત બનાવ્યું, જેમાં પૃથ્વી છે, અનંતો પૃથ્વી છે, અનંતો બ્રહ્માંડ છે, એની ઉપર સજીવ સૃષ્ટિ છે, નિર્જીવ સૃષ્ટિ છે. આ સમસ્ત ચરાચર એમને બનાવ્યું. એ ચરાચર બન્યું, એના ઉપર જે જન્મ મૃત્યુની આજે ક્રિયાઓ શરૂ થવાની, કે જન્મથી જે જન્મે છે એ મૃત્યુ પામે છે, એ અટલ સત્ય છે. પણ જન્મતાથી મરણ સુધીની આ જે પ્રક્રિયા છે, યા એ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ફરી જન્મવું, ફરી મૃત્યુ પામવું, આ જે પ્રક્રિયા છે એ પ્રક્રિયાને સમજવી ખૂબ જરૂરી છે. અને શેના કારણે આ બધી પ્રક્રિયાઓ શરૂ થાય છે, તેનું એક પહેલું છે માયા. કે માયાના કારણે આ બધી વસ્તુઓ, આ પ્રક્રિયાઓ સંસાર બાદ ફરી સંસાર, સંસાર બાદ ફરી સંસાર, તો એનાથી એ માયા આપણા ઉપર પ્રભાવી કેવી રીતના થાય છે? અને પ્રથમ તો આપણને એ સમજ હોવી જરૂરી છે કે માયા છે શું, માયાનો અર્થ શું થાય. જો એક શબ્દમાં જેમ દાદાજી સમજાવે છે કે હું એ જ સત્ય, યા હું છું જે હું, જેને હું સમજે, જે આજે બારે જે હું દેખાય છે એને સત્ય સમજવું, એ જ છે માયા. કે જે આપણી પાંચે ઇન્દ્રિયો છે, પાંચે ઇન્દ્રિયો હરેક એની ગમતી આકર્ષણ પામતી વસ્તુઓથી આકર્ષિત થતી રહે છે, અને એ આકર્ષણ થતા થતા એ આકર્ષણ થયા બાદ એ એ બધી વસ્તુઓ એની અંદર પ્રવેશ કરવાની શરૂઆત કરે છે. અને પ્રવેશ કરવાની શરૂઆત કરે છે તો પ્રથમ માયા એને એ ઇન્દ્રિયોને પ્રભાવિત કરે છે. એ ઇન્દ્રિયો પ્રભાવિત થયા બાદ એનાથી મન પ્રભાવિત થાય છે, અને મનનું ખેંચાણ એ બધી જ ઇન્દ્રિયોને સંતોષવામાં લાગી જાય છે.
અને મન જ્યારે એ ઇન્દ્રિયોને સંતોષવામાં લગાડે છે તો આંખને જે આકર્ષણ લાગે એ જ ગમે છે, એ જ એ જોયા રાખે છે. કાનને જે સાંભળવું ગમે છે, જેમાં એને રસ આવે છે, એ જ જોયા રાખે છે. નાકને જે વસ્તુઓથી જે વસ્તુઓ એ નાકને આકર્ષિત કરે છે એ જ ગંધ એ લીધા રાખે છે. તો આ બધી વસ્તુઓમાં મન એ દરેક ઇન્દ્રિયોને માયા તરફ ખેંચીને જાય છે. માયાએ મનને પ્રભાવિત કર્યું અને મને બાકી ઇન્દ્રિયોને પ્રભાવિત કરવાના કામમાં લાગી ગયું. અને બાકી ઇન્દ્રિયો, આપણી જે બી ઇન્દ્રિય પંચેન્દ્રિયો છે, એ ઇન્દ્રિયો આપણા બાકી અંગોપાંગને પ્રભાવિત કરવામાં લાગી જાય છે. અને જ્યારે એ હાથ પગ બધું એ ઇન્દ્રિયોના આધારે ચાલતું થઈ જાય છે, ત્યારે એ એ કર્મેન્દ્રિય, એ બધી ઇન્દ્રિયોને આપણે કહીશું કર્મેન્દ્રિય, અને એ કર્મેન્દ્રિય એનું કાર્ય કરી લે છે એ પ્રભાવના આધારે, ત્યારે આપણું એ કર્મ ઘડે છે. તો એ માયાથી પ્રભાવિત થઈને જે અંતે જે કર્મ ઘડાયું, તો એ કર્મ ઘડાતા ગયા તો એક પછી એક પછી એ કર્મની ચેન શૃંખલા આપણી શરૂ જ થઈ ગઈ. અને એ કર્મની શૃંખલા જ્યારે શરૂ થાય ત્યારે જન્મ જન્માંતરની શૃંખલા પણ શરૂ થાય. એક સંસાર બાદ બીજા સંસારની શૃંખલા પણ શરૂ થાય. અને જરૂરી તો નથી ને કે એ એક સંસાર તમે પૂર્ણ કર્યો તો બીજો સંસાર તમને એના જેવો જ મળવાનો છે. સમજી લો કે મનુષ્ય યોની, કે મનુષ્ય યોની તમને મળી તો જરૂરી નથી ને કે આવતા જન્મમાં ફરી પાછી તમને મનુષ્ય યોની જ મળવાની છે. અને કઈ યોનીમાં આપણે જન્મ પામીશું આપણને ખબર નથી. એટલે આ ચરાચરમાં જે માયાના પ્રભાવના કારણે આપણે જે આ બહારનું જગત જ, જે આ ઇન્દ્રિયોના ખેંચાણને જ આપણે જે સત્ય સમજીએ છીએ, અને પ્રભાવિત કોને કરે છે? માત્ર શરીરને જ ને. ઇન્દ્રિયો કોની છે? શરીરની. પણ અગાઉ જેમ આપણે ચર્ચા કરી કે સત્ય શું છે, સત્ય તો એની અંદર બેઠેલું છે, કે આજે બહાર દેખાય છે એ સત્ય નથી. સત્ય એની અંદર જે શાશ્વત છે, જે કદી નાશ નથી પામતો, એ આત્મારામ સત્ય છે. અને એ આત્મારામને તો કોઈ રંગ નથી, રૂપ નથી, ગંધ નથી, કાંઈ જ નથી, એની તો કોઈ ઇન્દ્રિયો નથી. તો કાર્ય કોના માટે થાય છે? માત્ર ને માત્ર કર્મેન્દ્રિયોના કારણે. અને કર્મેન્દ્રિયોનું અસ્તિત્વ કોના કારણે છે? આત્મારામના કારણે. કારણ કે એની અંદર આત્મારામ બિરાજમાન છે, એટલા માટે જ તો એ ચાલે છે, ફરે છે, બોલે છે, બધું કરે છે. તો સત્ય આમાં સમજવાની આપણને જરૂર છે કે યુગ યુગાંતરમાં કેટલા યુગો આ પૃથ્વી ઉપર થઈ ગયા હશે, તો એ યુગો પણ રચના કે કોના કારણે થઈ?
આ માયાના જ કારણે ને. કે સમજી લો સતયુગમાં જે યુગોથી આપણે પસાર થતા થતા આવ્યા છીએ, સતયુગ, દ્વાપર, ત્રેતા ને હવે કલયુગ, તો શું આ ચાર યુગ જ આ પૃથ્વી ઉપર થયા હશે? બની શકે કે એનાથી પણ વધારે યુગો આ પૃથ્વી પર થઈ ચૂક્યા છે, પણ એની જાણ આપણને નથી. તો એ યુગ યુગાંતરના નિર્માણ કેવી રીતના થયા? આ માયાના પ્રભાવના કારણે જ ને. કે શરૂઆતમાં સતયુગ જ્યારે હતો ત્યારે એટલી બધો પ્રભાવ નહોતો માયાનો, પણ જેમ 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 કર્મો વધતા ગયા, જેમ જેમ માયાનો પ્રભાવ વધતો ગયો, એમ કાળ પણ બદલાતા ગયા, એમ યુગો પણ બદલાતા ગયા. અને આ યુગમાં તો નજર સામે છે કે કર્મ કેવા છે લોકોના, આપણા સૌના, કે કર્મોની ગતિ કેટલી વધી ગઈ છે. તો એ કોના કારણે? માયાના પ્રભાવના કારણે છે. કારણ કે માયા એ સત્ય આપણને સમજવા દેતું નથી કે સત્ય શું છે. આપણી અંદર બેઠેલો આત્મારામ કે જે શાશ્વત છે, જે પરમાત્માનો શુદ્ધ અંશ છે, એ એ સમજવા માટેનો આપણને અવકાશ નથી દેતો. જેના કારણે જે ઋષિમુનિઓ અનંતો વર્ષોની સાધનાઓ કરતા કે એ જ જાણવા માટે કે આત્મા કોનો અંશ છે, ક્યાંથી આવ્યો છે, તો એ આંખ એની ઇન્દ્રિયોને કંટ્રોલ કરીને આંખને બંધ કરીને એટલો ટાઈમ બેસવું એટલા માટે શું હતું ને કે એ ન જોશે તો કાંઈ ક્યાંય આકર્ષિત જ નહીં થાય. પણ છતાં એ માયાના કારણે ઘણા ઋષિમુનિઓની સાધનાઓ ભંગ થઈ છે એ માયાના કારણે. તો કેટલી પ્રભાવી હશે એ માયા? એ માયાથી ના દેવી દેવતાઓ પણ છૂટ્યા નથી, એટલી એ પ્રભાવી છે. અને એ પ્રભાવને આપણે ઓછો કરીને આજે જન્મ જન્માંતરની પ્રક્રિયા છે એમાંથી નીકળવાની વાત છે, એ જ્ઞાન પામવું છે. તો એ જ જ્ઞાન આપણે ધૂનીપતિ, માયાપતિ ધૂનીવાલે દાદાજી પાસેથી એ જ્ઞાન પ્રાપ્ત કરીને આ ચક્રમાંથી બહાર નીકળવાનું છે. કારણ કે આનો એકમાત્ર રસ્તો છે કે આપણે જો આપણા દિનચર્યાને, આપણા પોતાને જો પરમાત્માના દાદાજીના નામ સ્મરણમાં લગાડીએ છીએ, એની ભક્તિમાં લગાડીએ છીએ, તો જે સ્વયં ધુનીપતિ છે, સ્વયં માયાપતિ છે, તો એ એ માયાથી આપણું રક્ષણ કરી શકશે. અને આ જે પ્રક્રિયા, જે જન્મ મૃત્યુની પ્રક્રિયામાં આપણે ફસાયેલા છીએ, એમાંથી આપણને સત્ય જણાવીને કે તમ કે આપણે આત્મારામ છીએ, એમનો પરમાત્માનો અના સનાતન અંશ છીએ, એ જાણ આપણને થશે તો આ સંસાર ચક્રમાંથી આપણે બહાર નીકળવાનો માર્ગ સ્વયં એ સાધનાઓ દ્વારા શોધી શકીશું.
કારણ કે જો આમાંથી બહાર જેને જે માયામાં રચ્યા પચ્યા છે એને તો કોઈ, એને મૃત્યુ બાદ શું થવાનું છે એનો કોઈ ડર નથી. પણ જે ગોતવા માંગે છે, એ રસ્તો શોધવા માંગે છે કે મારી અંદરનો જે આત્મારામ છે એ મૃત્યુ બાદ ક્યાં જશે, એને કયું સ્થાન પ્રાપ્ત થશે, એ કયા જગતમાં જશે, તો એના માટે આપણી કર્મેન્દ્રિય, એના માટે પંચેન્દ્રિય અને પંચેન્દ્રિય ઉપર મન અને મન ઉપર એ માયાનો પ્રભાવ એ આપણે રોકવો પડશે. સંપૂર્ણ સમજી લો કે એ માયા છે તો એ માયાથી જ તો વિકારોની જન્મ થાય છે, એ માયા થકી જ તો એના જ તો એ છ વિકારો છે. છ છ વિકાર જ્યારે આપણા પર પ્રભાવિત છે, શું ક્રોધ નથી આપણી અંદર? એ પણ માયાનો પ્રભાવ છે. શું અહંકાર નથી? શું કામ નથી? શું લોભ નથી? આ બધા જ માયાના જ અંગોપાંગ છે. અને એ જો છે આપણી અંદર તો માયાથી બહાર આપણે નથી. તો એ માયાથી બહાર રહેવા માટે, એ માયાને આપણાથી દૂર રાખવા માટે, પરમાત્માથી નજીક જવા માટે, આદ્ય દાદાજીની નજીક જવા માટે એ માયાથી દૂર રહેવું જરૂરી છે. અને એના માટે દાદાજીનું નામ સ્મરણ કરી એના ભક્તિભાવમાં રહેવું જરૂરી છે. કારણ કે એ સમજ આપણે આપણી અંદર કેળવવી જરૂરી છે કે મૃત્યુ બાદ આપણું શું થશે, કે આપણું અસલ અસ્તિત્વ શું છે એ જાણી લેવામાં જ સમજદારી છે. અને એ જ અસ્તિત્વને શાશ્વત કરી પરમાત્મામાં, આદ્ય દાદાજીમાં ભેળવી દેવામાં જ સમજદારી છે. સર્વેને મારા જય શ્રી સ્વામી શિવાનંદ દાદાજી.